સવારામ બાપા કહે છે, ભજનના તમે ભરોસો રહેજો, અંતે નરતે ઓપશે. અમર બીજક જેને હાથ આવ્યું એને કાળ કેમ કરીને લોભશે? હવે આપણે અમર બીજ કોને કહી રહ્યા છીએ અને કાળ કોને કહેવાય અને કાળ કીને ખાય છે? જે આપણું આ મુખ હતું ને એ કાળમુખી હતું. ખોટું જોતું હતું, ખોટું સાંભળતું હતું, ખોટું બોલતું હતું, આને કાળમુખ કહેવાય. આપણે આ સદગુરુના ચરણે આ કાળમુખ દઈ દીધું અને ગુરુમુખ લીધું અને અમર વસ્તુને ઓળખી. એટલે તેમાં સવારામ બાપા કહે છે કે અમર બીજક જેના હાથ આવ્યો એને કાળ કોઈ દી લોપી શકતો નથી. સદગુરુ મહારાજ કાળનો કાળ છે. જ્યારે ગુરુમુખ બની જાય, ગુરુનું મુખ જ્યારે આપણને મળી જાય ને પછી કાળ અહીંયા આગળ આવી શકતો નથી. કાળ અહીંયા હમટો કંપે છે. અમર વસ્તુ જેને જેને ઓળખી છે એને કાળ લાગતો નથી. અમર એટલે જે આપણે સાચી વસ્તુની જે ભાન કરાવી છે સદગુરુ મહારાજે આપણને, જે અમર વસ્તુ છે, આ અમર વસ્તુ લક્ષ્યની અંદર કાયમ આપણે રાખવી જોઈએ. અને એ સિવાય જગતની અંદર બીજું કશું છે નહીં. આ અમર વસ્તુ આપણને સદગુરુ મહારાજે ઓળખાવી છે. એટલે તેમાં સવારામ બાપા કહે છે કે જે અમર બીજક જેના હાથ આવ્યું એને કાળ કેમ કરીને લોભ છે? તો એનો આપણે ભરોસો રાખવાનો, ભજનનો, ભજનના ભરોસે રહેજો. એટલે ભજન કરવું તો કોનું? એનું કરવું. ગંગા સતી હોત એમ કહે છે કે સેવા કરવી ને તો શેલા જલમ વાળાની કરવી. અને નરસિંહ મહેતા કહે છે કે હરિના જન તો મુક્તિ નો માગે, માગે જલમો જલમ અવતારા. તો આપણે એક વાર કહેવી છીએ કે જલમ અને મરણનો બધો ભય મટી ગયો. અને એક વાર એમ સંતો એમ કહે છે કે હરિના જન તો મુક્તિ નો માગે, માગે જલમો જલમ અવતારા. પણ અવતાર અને જલમ અને મરણમાં બધો ફેર છે.
નિત નિત ઉત્સવ, નિત ભજન અને કીર્તન, જે આવો અવતાર મળે છે ને, અને દેહ હતા દેહથી વિદેહી રહીને બધી વાતો કરે છે અને આનંદ કરે છે, એને દેહ ધ્યાસ નથી ને, એ અવતાર કહેવાય. તેમાં કહે છે કે અવતારી પુરુષને કોઈ ન ઓળખે, ભલે હોય બેટો કે બાપ, એને કોઈ ઓળખી શકતું નથી. જય મસ્તીની અંદર, જય સ્થિતિમાં અંદર આ જીવે છે, એને કોઈ ઓળખતું નથી. અને સાહેબ કોઈનો બેટો થઈને અવતરતો નથી. જો સાહેબ હોય, જો બેટો થઈને અવતરે તો એ સાહેબ ન કહેવાય. એટલે ભગવાન કોઈનો દીકરો નથી. સભી કો બાપ હે, એ કોઈનો દીકરો નથી, એને અવતાર જ નથી. આ સાચી વસ્તુ છે, એને કોઈ દી જલમ ને મરણ કઈ સંભવતું નથી. પણ એ સ્થિતિની અંદર લક્ષ્ય આપણે બરોબર રાખવાનું છે. સંતો આપણને પોકારી પોકારીને કહે છે કે તારી જડ જ્યાં છે એ બધી મૂકી દે. અને આપણે સત્સંગમાં કહેવી છીએ કે જડ વસ્તુને શું બધા માની રહ્યા છો, એવો સત્સંગ ઘણા સંતો કરે છે. પણ આ દેહ છે એ જડ જ છે. તો જડ અને ચેતન બેનો સંયોગ વગર કશું ચાલતું નથી. મોટરસાયકલ જડ છે પણ હાંકવા વાળો ચેતન છે. એમ જડ ને ચેતન ને બેયની જરૂર છે. ભગવાન તેમાં કીધું કે નિરંજન નિરાકાર છે અને સગુણ રૂપે છે. એટલે કોઈને આપણે નિષેધ કરવાનો નથી. જગતની અંદર આખું બ્રહ્મમય જગત છે, બ્રહ્મ સિવાય કોઈ વસ્તુ ખાલી નથી. આપણે સુરમાનો લાડવો બનાવ્યો હોય તો એમાં કયા ઠેકાણે ગળપણ ન હોય, કયા ઠેકાણે જી ન હોય, કયા ઠેકાણે લોટ ન હોય, એમ ભગવાન કોઈ જગ્યા ખાલી નથી. આવી બ્રહ્માકાર જ્યારે વર્તી થઈ જાય તારે એનું મન પછી ખોટો ભ્રમની અંદર પડતું નથી, બીજું એને ભળાતું નથી. ઈશ્વર સિવાય જગતની અંદર કશું એને દેખાતું નથી. તારે ઈશ્વરમય બની જાય છે. તારે લખતા લખતા આપણે કહેવી છે ને કે લય થઈ જાય, પોતાના સ્વરૂપની અંદર લય થઈ જાય. તેમાં સતી પાર્વતીને શંકર ભગવાન કહેશે કે તમે આ ધ્યાન ધરો એ કોનું? કે ઉમા અનુભવ કહું હું અપના. આ બ્રહ્મ સત્ય છે ને જગત બધું મિથ્યા છે. મારો આવો અનુભવ છે. શંકર ભગવાન સતી પાર્વતીને કહે છે અને હું ધ્યાન એનું ધરું છું, એ સ્વરૂપ મારું છે. તમે એમ કહેતા હોય કે તમે તો જગતના તારણહાર છો, બધા કરતા મોટા દેવ છો, મહાદેવ છો, પણ તો તમે કોનું ધ્યાન ધરો છો? કે જે આ મારા દેહથી જે પર છે, મારા સદગુરુ મહારાજે માર્કંડ ઋષિએ મને સમજાયું છે, હું એનું ધ્યાન ધરું છું. અને એ આખા જગતની અંદર બધે વિલસી રહ્યો છે. આપણે એમાં છીએ પણ એ આપણામાં નથી. તેમાં ઓલી સીતાજીને જે ઓલી રક્ષણ કરવા વાળી હતી ને, આભૂષણ લઈને આવી હતી, તે કે આ ઓઢી લો અને તમે વાતો કરો છો જ્ઞાનની કે રામચંદ્રજી ભગવાન તો બધે છે, તો કે મારા રાવણની અંદર નહીં હોય. કે રાવણની અંદર તો હોય ભગવાન, પણ રામની અંદર રાવણ ન હોય. ભગવાન તો બધે વસી રહ્યો છે, પણ રાવણ બધે નથી હોતો. એટલે કે રાવણ નથી બધે. એટલે જેને નોખું ભળાતું હોય ને એને બધું રામ ને રાવણ ને એવું બધું નોખું નોખું દેખાય. અને જેને એક બ્રહ્માકાર વિરતી થઈ જાય એને પછી નોખું નોખું કશું દેખાતું નથી. અને સાચી વસ્તુની અંદર અસત રહેતું નથી. અસત છે ને બાળીને ખાખ થઈ જાય છે. સત આગળ અસત કઈ ટકતું નથી. જ્યાં સત્યરૂપી દીવો થાય ત્યાં કણ અંધકાર કઈ રહેતું નથી. એટલે આપણે હવળે હવળે સત્યમય જીવન બનાવવાનું છે.
આજે આપણા ત્રણ ગુણ રહ્યા ને એને જ પાર આપણે પગાડવાના છે. આ ત્રિગુણી માયા રહીને એને ઓળંગવી બહુ કઠિન છે. બીજું બધું તો આપણે સમજી જ આવીશ, પણ જે આ ત્રિગુણી માયા રહે ને એ જ માયા છે. દીકરા દીકરીઓ, વહુ કે પૈસા, આવું કશું માયા નથી, પણ જે ત્રણ ગુણી માયા રહે ને એ માયાને જાણવી બહુ કઠિન છે અને એ માયાને પાર કરવી ને એ બહુ કઠિન છે. જ્યારે રજોગુણ મનની અંદર જ્યારે આવે છે ને ત્યારે મોહ, માયા, આળસ અને નિંદ્રા આવું બધું જ એની આખી ફોજ લઈને આ મનની અંદર આવે છે. અને તમોગુણ જ્યારે આવે ત્યારે ક્રોધ, માન, મોટપ અને ઈર્ષા, જે આ તમોગુણના બધા લક્ષણ છે. એટલે જીવાત્માને બધું ઈમાનીમાં રાખે છે આખું. જે તમોગુણી જીવન છે ને એ ઈમાં રાખે છે. રજોગુણી જે જીવન જીવે છે, ત્રણ પ્રકારના માણસો જીવન જીવી રહ્યા છે. કોઈ રજોગુણી જીવે છે, કોઈ સત્વગુણી જીવે છે, કોઈ તમોગુણી જીવે છે. પછી સત્વગુણ જ્યારે આવે ત્યારે સત્વગુણ આવે ત્યારે એના લક્ષણ કેવા હોય છે? કોઈ હોમ કરે, યજ્ઞ કરે, જપ કરે, તીર્થ કરે, વાર તહેવાર રે, જીવાત્માને અહીંયા કણ રોકી રાખે છે. જે મૂળ ઘીરે ભોગવા દેતા નથી આ ત્રણ ગુણ, આ ત્રિગુણી માયા. તેમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કીધી છે કે હે અર્જુન, આ ત્રિગુણી માયા પાર કરો ને તારે બ્રહ્મના ભેટો થાય છે, ને ત્યાં લગ્ન સાચી વસ્તુનો ભેટો થતો નથી. અને આ ત્રિગુણી માયા જે જે ની અંદર બધા જીવી રહ્યા છે, ત્રણેય ગુણના નોખા નોખા પ્રકાર છે. આ પાર કરવું બહુ કઠિન છે. એટલે જ્યારે જ્યારે આપણા મનની અંદર જે ગુણ પ્રાપ્ત થાય, જે ગુણ ઊભો થાય ને ત્યારે આપણે બરોબરીને ઓળખી લેવો જોઈએ કે આ મનની અંદર અત્યારે રજોગુણે પ્રવેશ કર્યો છે કે તમોગુણે પ્રવેશ કર્યો છે કે સત્વગુણે પ્રવેશ. આ ત્રણેય ગુણથી પાર ઉતરવાનું છે. તેમાં ગંગા સત્ય કીધું છે કે રજોગુણ અને તમોગુણ અને સત્વગુણ પણ સત્વગુણની અંદર ભેદ પડ્યો છે. આ આવડો આ ભેદ જીવાત્માને જે ભગવાનના પરમપદને પામવા દેતા નથી આ ત્રણ ગુણ. એટલે તેમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું છે કે મારી અષ્ટ પ્રકૃતિની જે આ માયા છે ને એને તું બરોબર ઓળખી લે અને તું સાચી વસ્તુને સમજી લે. આ અષ્ટ પ્રકૃતિની માયાને ઓળંગી અને પાર જાઓ તો જ પ્રબળ પરિબ્રહ્મ પરમાત્માને આપણે પમાય છે, નકર પમાતું નથી. એટલે સંતો બધા આ જે લક્ષ્યની અંદર રાખે છે ને એ માયાથી પર વસ્તુ છે ને એને જેને નક્કી કરી વાળ્યું છે ને એ જે જીવન જીવા છે ને એ પાર પહોંચી ગયા છે. તેમાં સંતો આપણને વાણી દ્વારા બધું સમજાવી રહ્યા છે કે મનને કંઈ અવળું અથડાવાનું નથી, આ બીજો બોલતો નથી, બોલે બીજો નહીં, પરમાત્મા પોતે અજ્ઞાની આંધળા તે બધા આઘા જઈને ગોતે છે, આગે જે ગોતવાનો નથી. તીર્થ કે વ્રત કે હોમ કે હવન આવું કશું જે સાચી સમજણમાં આવે ને એને પછી કશું કરવાનું રહેતું નથી. સત્યમય જ્યારે જીવન જીવશો ત્યારે જ આપણને સાચી વસ્તુનું પ્રાપ્ત થાય છે ને ત્યાં લગન પ્રાપ્ત થાય છે નહીં. એટલે સત્યમય જીવન આપણે કેવી રીતે જીવવું એ હવળે હવળે આપણા જે મનની અંદર આપણે ઓલે હરિના માર્ગની અંદર કહેવી છે ને કે સદગુણો ભાતો લેજો સાથ, એક પછી એક આપણા મનની અંદર જે અવગુણ આવે ને એ હવળે હવળે બધા કાઢી નાખવા જોઈએ. એટલે આપણે અવગુણ કાઢવાના છે અને સદગુણ જે આ મનની અંદર આવે ને એને બરોબર લક્ષ્યની અંદર રાખવાના છે. એવી રીતે આપણે જીવન જીવશું તો જ આમાં સત્યનો વાસો થાય છે, નકર સત્યનો વાસો થાય છે નહીં. એટલે સત્યમય જીવન જીવવા માટે આપણે ભક્તિ કરવી છે, ઉજાગરા કરવી છે. આપણું જીવન સત્યમય બનાવવા હાટું થઈને આપણે આ ભક્તિ કરવી છે. અને આ જીવાત્મા 84ને ન જાય, 84ની અંદર જાય નહીં, અધોગતિને પામે નહીં, એ હાટું આપણે આ ભજનને, કીર્તનને, સત્સંગને ધોળ મંગળ અને આનંદ કરી રહ્યા છીએ. આવું જ્યારે સત્યમય જીવન જીવશો ને તારે આપણને આનંદ થાય છે, તારા આનંદના ઉભરા આવશે, તારે આઠે પોર આપણું મન મસ્ત થઈને રહેશે, નકર મસ્ત થઈને રહેશે નહીં. સદગુરુ મહારાજની જય.
જય બોલે.
મેં કીધું હવે આ બધું તૈયાર થઈ ગયું.
બંધ કર. હજી ક્યાં તૈયાર? લાવો એવું હોય.